અંકલેશ્વર તાલુકાના તરિયા રોડ પરથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા નાઓ દ્વારા ભરૂચ જિલ્લામાં દારૂ જુગારની અસામાજિક પ્રવૃત્તિઓ સદંતર બંધ રહે અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે ઉદ્દેશ્યથી દારૂ જુગારની પ્રવૃત્તિ ઉપર સતત વોચ રાખી અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા, એલસીબી ભરૂચ નાઓના માર્ગદર્શન હેઠળ સૂચનાઓના આધારે દારૂ જુગારના કેસો શોધી કાઢવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી હાથ ધરવામાં આવેલી સઘન પ્રયત્નોના આધારે police sub inspector R K Torani, LCB ભરૂચની ટીમ અંકલેશ્વર શહેર વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર તાલુકાના માટિયડ ગામનો ચિંતનભાઈ અકનભાઈ વસાવાનાએ ઇંગ્લિશ દારૂનો જથ્થો મંગાવેલ છે, જે ટેમ્પો નંબર GJ 19 Y 3569માં નર્મદા નદીના કિનારેથી તરિયા જવાના રસ્તા તરફ ફેરફાર કરનાર છે. જે મળેલ બાતમીના આધારે નર્મદા નદી તરફથી તરિયા તરફ આવતા રોડ ઉપર દારૂ અંગે સફળ રેડ કરી અશોક લેલન કે જેનો ટેમ્પો નંબર GJ 19 Y 3569ને પકડી તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ બોટલ નંગ 4917 કે જેની આશરે કિંમત રૂપિયા 9,53,900 તથા અશોક લેલન ટેમ્પો કે જેની આશરે કિંમત રૂપિયા 3 લાખ મળી કુલ કિંમત રૂપિયા 12,53,960નો મુદ્દામાલ પકડી પાડી બે આરોપી નામે ચિંતનભાઈ અકનભાઈ વસાવા અને અશોક લેલન ટેમ્પોના ચાલકને વોન્ટેડ જાહેર કરી પ્રોહી એક્ટની સંલગ્ન કલમો તળે કાર્યવાહી કરી અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવ્યો છે. Report by Ketan Mehta, Ankleshwar.